નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતની છલાંગ લગાવવાનો સિલસિલો યથાવત. આજરોજ અગિયાર વાગ્યાના સુમારે નર્મદા મૈયા બ્રિજ પરથી અંકલેશ્વરના ભગવતી નગરમાં રહેતી યુવતીએ કોઈ કારણોસર મોતની છલાંગ લગાવેલ. સદનસીબે રાહદારીઓની નજરે પડતા રાહદારીઓ દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કરતા ધર્મેશ સોલંકી દ્વારા સ્થાનિક નાવિકોનો સંપર્ક કરી એક યુવતીએ નર્મદા મૈયા બ્રિજ પરથી ભૂસકો માર્યો છે તેમ જણાવી તાત્કાલિક નાવડીવાળાઓને નદીમાં મોકલેલ. નાવડીવાળા પહોંચી જતા યુવતીને નદીમાં તરતી હાલતમાં જોઈ તેને બચાવી લેવામાં આવી હતી.
આજરોજ નર્મદા મૈયા બ્રિજ પરથી એક યુવતીએ મોતની છલાંગ લગાવેલી. રાહદારીઓ દ્વારા મને જાણ કરવામાં આવતા મેં સ્થાનિક નાવિકોને તાત્કાલિક ફોન કરેલ. સ્થાનિક નાવિકોએ તાત્કાલિક આ બેનને પડતી જોઈ અને એને નદીમાં તરતી જોઈ એને પાણીમાંથી બહાર કાઢી લાવેલ, નાવડામાં બેસાડેલ. નાવડામાંથી ફરીથી બેન મોતનો ભૂચકો લગાવી દીધેલો અને ડૂબવાનો પ્રયત્ન કરતી હતી. ત્યારબાદ નાવિકો દ્વારા ફરીથી એને બહાર કાઢી લાવી અને કિનારા પર લાવેલ. હું અને મારી ટીમ ત્યાં સ્થળ પર પહોંચી ગઈ ગયેલ હતી. ત્યારબાદ એકસો આઠને ફોન કરી આ યુવતીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ. યુવતીને પૂછવામાં આવતા તે અંકલેશ્વરના ભગવતી નગરની હોય તેવું જણાવવામાં આવેલ. મારો તંત્રને અનુરોધ છે કે આવા કેટલા જીવ હજી જશે કે કેટલા લોકો આવી રીતે મોતની છલાંગ લગાવશે, ક્યારે આ નર્મદા મૈયા બ્રિજ પર નેટ બંધાશે એ સમજાતું નથી. તંત્રને ભગવાન સદબુદ્ધિ આપે અને આ નર્મદા મૈયા બ્રિજની આજુબાજુ નેટ બાંધવામાં આવે, જેથી કરીને આ યુવાન યુવતીઓ, ઘણા પુરુષો જે કંઈ પણ આ મોતની છલાંગ લગાવે છે લગાવતા અટકાવે.